Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. બોડેલી ગ્રામ પંચાયત સભાખંડમાં પોલીસ અને પ્રજા વચ્ચે એક સંવાદ યોજાયો હતો. ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી એ શીર્ષક હેઠળ બોડેલી, અલીપુરા, ઢોકલિયા પંચાયત હેઠળના નાગરિકો સાથે પીએસઆઈ દેવાંગીબેન પંડ્યાની મીટિંગ યોજાઈ હતી. આ મિટિંગમાં ટ્રાફિક, સીસીટીવી કેમેરા, વ્યાજના ચક્રની માયાજાળમાં ફસાતા લોકો, તેના ઉકેલ સહિતના પ્રશ્નો પર સવિસ્તર ચર્ચા કરી અને લોકોને મદદરૂપ બનવા માટેના પ્રયાસરૂપ પોલીસે આ બેઠક યોજી હતી. બોડેલી ગ્રામ પંચાયતમાં પીએસઆઈ દેવાંગીબેન પંડ્યાની અધ્યક્ષતામાં ગ્રામજનો, આગેવાનો, વેપારીઓની એક મિટિંગ યોજાઈ હતી, જેમાં ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી એ હેડ હેઠળ પોલીસ પ્રજા વચ્ચે સંવાદ યોજાયો હતો. બોડેલીમાં પોલીસને લગતા પ્રશ્નોની લોકો સાથે મુક્ત મને ચર્ચા, તે સાથે કાયદો વ્યવસ્થાની સ્થિતિ માટે લોકો પાસે પોલીસની અપેક્ષા એ સંદર્ભે સંવાદ યોજાયો હતો, જેમાં બોડેલી, અલીપુરા અને ઢોકલિયા ગ્રામ પંચાયતના સરપંચો પણ ઉપસ્થિત રહ્યા હતા. બોડેલીમાં સર્જાતા ટ્રાફિકના પ્રશ્ન અંગે વેપારીઓ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. લક્ષ્મી કોટન રોડ અલીપુરા ચોકડીથી છોટાઉદેપુર જતા હાઈવે જ્યાં મળે છે લક્ષ્મી કોટન રોડ, એ જગ્યા પર ટ્રાફિકનો પોઈન્ટ મૂકવાની જરૂર હોવાથી પોલીસ બંદોબસ્ત મૂકવા માટે આગેવાનોએ રજૂઆત કરી હતી. જે સંદર્ભે ત્યાં પોલીસ પોઈન્ટ મૂકવા માટેની માંગણી સ્વીકારવામાં આવી હતી. ત્યાં હવે પોલીસ પોઈન્ટ મુકાશે અને પોલીસ ત્યાં ખડે પગે ઊભી રહેશે. વેપારીઓ દ્વારા પોતાની દુકાન પાસે સીસીટીવી કેમેરા મૂકવામાં આવે તો ક્રાઇમની ઘટનાઓ સંદર્ભે કામ લાગી શકે તે અંગે પણ પરામર્શ યોજાયો હતો. વ્યાજના ચક્રમાં પીસાતા નાગરિકોને સાહુકારો સાથેના વ્યવહારોમાં કેવી રીતે સજાગ રહેવું તે અંગેનું માર્ગદર્શન કરતા કાયદેસરના વ્યાજ વટાવનો ધંધો કરતા સાહુકારો મહત્તમ બે ટકા વ્યાજ લઈ શકે. જો વધુ વ્યાજથી પોતાની સમજૂતીથી ધિરાણ લીધું હોય તો તેમણે અંદરો અંદર વાતની સમજૂતી કરવી જરૂરી છે. બોડેલી, અલીપુરા, ઢોકલિયા પંચાયતની સરહદો સાથે સંકળાયેલા પોલીસને લગતા અન્ય પ્રશ્નો અંગે પણ આ મિટિંગમાં ચર્ચા થઈ હતી. બોડેલીના વેપારી અગ્રણીઓ જનકભાઈ શાહ, ઇન્દુભાઈ ઈસરાણી, ભરતભાઈ શાહ સહિતના આગેવાનોએ નિખાલસતાથી ગામના પ્રશ્નો પર ચર્ચા કરી હતી. બોડેલીમાં વર્ષો જૂનો ટ્રાફિકનો પ્રશ્ન કેવી રીતે હલ થાય તે મુદ્દે વિવિધ વિવિધ વિકલ્પ વિકલ્પો પર ગ્રામજનો, સરપંચો, વેપારીઓ સાથે પીએસઆઈ દેવાંગીબેન પંડ્યાએ સવિસ્તર ચર્ચાઓ કરી હતી. આ મિટિંગમાં બોડેલી સરપંચ કાર્તિકભાઈ શાહ, ઢોકલિયા સરપંચ મહેશભાઈ બારિયા, અલીપુરાના આગેવાન વિઠ્ઠલભાઈ રાઠવા, ગ્રામ પંચાયત સભ્યો અનવરભાઈ મંસૂરી, બ્રિજેશ મહેતા, તલાટી યુવરાજસિંહ રાજ સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
હું બોર્ડ ઉઠાવી દીધું.
કેવું કિલો પાટે?
હું બધા રોડ પરની જ હોઉં છું, પણ નિયમન માટે મારી જોડેના માણસો છે કમ્પ્લીટ.
એમાં શું થાય,
બુક બધા ના અપાય.
ઘણી વાર પેલું શું એમ્બ્યુલન્સ આવતી હોય અને પેલા લોકો શું છે આગળ
તો ખાલી પોતાની પ્રિમાઇસીસથી થોડોક આગળનો રોડ પણ કવર થાય એમ.
એવું છે, બધી દુકાનોમાં કેમેરા નહીં હોતા, તો આ આપણે હવે
એ આપણા વેપારી મેસેજ નાખી દેવાનો.
વેપારીમાં મેસેજ નાખી દેવાનો, સેફટી માટે મેસેજ નાખવાનો.
પોતપોતાની સેફટી માટે. અમે તો અમારી રીતે બધું કરીએ જ છીએ, બરાબર છે, પણ
તો અમે જે અમારી દુકાન ઉપર સીસીટીવી લગાવો રોડ કવર થાય એ રીતે થોડોક ચાર્જ કરો.
થોડોક રોડ પણ અંદર એ
એટલે બહારનું બી થોડું કવર થાય.
આજુબાજુ.
અમને તો નહીં થોડા જામનગર જ્યાં જઈએ, જામનગર જ્યાં દિવાલ
જામનગર
થોડી પાછળ રેલવે રેલવેમાંથી પાછળથી તોડીને જતા રહ્યા.
અંદર દિવાલ તોડી રેલવે રેલવે લાઈન.